રાજ્ય સરકાર ના દિવાળીના વેકેશન લઈને સ્પષ્ટ પરિપત્ર છે અઠ્યાવીસ ઓક્ટોબર થી સત્તર નવેમ્બર સુધીનો દિવાળીના જાહેર વેકેશન નો પરિપત્ર છે ત્યારે રાજકોટની નેવું ટકા ખાનગી શાળાઓએ લગભગ છ તારીખ થી શાળાઓ શરૂ કરી દીધી છે ત્યારે વિદ્યાર્થીઓની અમને અઢળક ફરિયાદો આવી છે કે ભાઈ અમને શાળાઓ ફોર્સફુલી બોલાવવામાં આવે છે ખરેખર રાજ્ય સરકાર એક તરફ વેકેશન નો પરિપત્ર કરતો હોય તો એનું જિલ્લા શિક્ષણ અધિકારીનું અમલીકરણ કરવાની જવાબદારી છે ખરેખર રાજકોટના શાળા સંચાલકોની એવી દાદાગીરી વધી છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને કાઢતા જ નથી અને જિલ્લા શિક્ષણ અધિકારીને ઓફિસ ની બહાર નીકળવું જ નથી પરમ દિવસે તમને સૌને ખ્યાલ છે કે મોદી સ્કૂલ ની એક વિદ્યાર્થી શૈક્ષણિક બોધ ને કારણે આપઘાત કર્યો છે ને સોસાયટી નોટ માં સ્પષ્ટપણે લખું છું કે ભાઈ હું શૈક્ષણિક બોધ ને કારણે હું આપઘાત કરું છું વિદ્યાર્થીઓ એક તરફ શિક્ષણની ની રીતના માનસિક એની ઉપર બોજ છે ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ ની અંદર થી કેમ બહાર આવું એ આપણા સૌની જવાબદારી બને અમને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે આવ્યા છે અમને ખબર છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણના હિત અર્થે જ શાળાઓ એ બોલાવે છે પરંતુ તમે બોલાવી બોલાવી એકબીજા શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈમાં બાળકોને શા માટે તમે પીસી રહ્યા છો બાળકોને રાજ્ય સરકાર વેકેશન આપે તો એને વેકેશન તમે આપો બાળકોના વાલીઓ તો એમના બાળકને ભણાવવા માંગ્યા છે પણ બાળકો ખરેખર અમને મેસેજ કરીને જે અમને વ્યથા વેળવે છે ખૂબ જ દુઃખદ છે અમે બાળકોને સામે જોઈને જે આવ્યા છે વાલીઓને ખરેખર આ સારું નહીં લાગે રાજકોટની નેવું ટકા સ્કૂલો આજથી ચાલુ થઈ ગઈ છે ગઈકાલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પુરાવા આપ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારીને દર દિવાળી શાળા સંચાલકો કવરો પહોંચાડી દે છે એટલે એ મેદાન માં નહીં આવે મેદાન માં વિદ્યાર્થી પ્રતિનિધિ જિલ્લા શિક્ષણ અધિકારી ખરેખર એક બંગડી પહેરીને ઓફિસ અંદર બેઠા છે એમનું આ કામ નથી અમે ગઈકાલે અમારી ફરજ નિભાવી છે આજે બધી સ્કૂલોમાં માં હલ્લાબોલ કરી છે રાજ્ય સરકાર કોઈ ફરિયાદ રાજ્ય સરકાર એક જ અપીલ કરીએ ભાઈ તમે વેકેશન જાહેર કરો તો અમલીકરણ કરાવો અથવા તો વેકેશન રદ કરી દીધું જિલ્લા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી બંગડી પહેરીને ઓફિસમાં બેઠા રહે છે ફિલ્ડ ઉપર ઉતરતા નથી એસી ચેમ્બર બેઠા રહે